પાટણથી શિક્ષણ જગતમાં કલંકિત કરતી ઘટના સામે આવી છે. પાટણમાં હેવાન શિક્ષકના વિદ્યાર્થીની સાથે છેડતીના કરતૂતથી પંથકમાં ચકચાર મચી જવા પામી છે. વિદ્યાર્થીનીને રજાના દિવસે શિક્ષકે પેપર ચેક કરવાના બહાને ઘરે બોલાવી અડપલા કર્યા હોવાનો વિદ્યાર્થીનીનો આક્ષેપ છે. ઘેર બોલાવ્યા બાદ વિદ્યાર્થીની સાથે શારીરિક અડપલા કર્યા હોવાની વાત સામે આવતા પંથકમાં ચકચાર મચી જવા પામી છે. વિદ્યાર્થીની શિક્ષકના ઘરેથી ભાગી પરિવારને ફોન કરી જાણ કરી હતી, ત્યારે પરિવારજનો આવી પહોંચતા શિક્ષકને જાહેરમાં મેથી પાક ચખાડ્યો હતો. પાટણની આ ઘટનામાં જોઈએ તો આ લંપટ શિક્ષકે ગુરુની ગરિમાની લાંછન લગાડ્યું છે. તો ઘટનાને પગલે રણજીત નારાયણ ચૌધરી નામના શિક્ષક સામે પાટણ બી ડિવિઝન ખાતે ફરિયાદ નોંધાઈ છે. રિપોર્ટ અનિલ રામાનુજ સાથે Sanjeev Rajput, T V nine Gujarat, Patan, Radhanpur.
જોતા રહો ટીવી નાઇન ગુજરાત, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.